ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધે? મજામાં જ છો? તો સ્વાગત છે આજનો મારા નવા વ્લોગમાં. તો આજે હું વાડીએ જાઉં છું, એટલે હું તમને બધું બતાવી મારી વાડી ને કેવું બધું આવે એમ. હાલો વાડી. તો ગાઈઝ, આ અમારા આજુબાજુના બધાના ખેતરો છે. હું હાલીને જાઉં છું. જો તો આજુબાજુના બધા ખેતરો. આવો રસ્તો છે અમારે, અહીંથી હાલીને જવાનું. અહીંયા પાછા રસ્તામાં હાવજ દીપડાય મળે રાતે. જો આ બધી વાડીઓ મિત્રો, અહીંથી અમારી વાડી 1.5-2 કિલોમીટર જેટલી આઘી છે. એટલું અમારે હાલીને જવાનું કાયમ. આવા રસ્તામાંથી ડેઈલી હાલીને જવાનું. જો અહીંથી આ બધાની વાડીઓ બીજાની આવતી હોય, અહીંયા બધાની વાડીઓ ને બધું હોય. જો તમે વ્લોગમાં ઠેઠ લગી બિના રહીજો. આગળ મારી વાડી બતાવી, મારો કવો બતાવી, હું તમને બધું આજ બતાવવાનો છું. જો ગાઈઝ, ઓલો છે ડુંગરો, અહીંયા હાવજ દીપડા બહુ હોય. જો આ ડુંગરામાં તમને આ ડુંગરો અહીંથી આઘો છે થોડોક, એટલે બતાવે નહીં. આ ડુંગરામાં હાવજ દીપડા બહુ રહે, જંગલ વિસ્તાર છે એ બધે. તો અહીંથી અમારી બધું હારે આડું આવતું જ હોય ને હું તમને બધું બતાવતો જ રહી. તો મિત્રો, આ છે સીણા. જો સીણામાં જે ફૂલ આવ્યા છે, સીણા છે. આ બધું ખેતર છે બધાના. જો મિત્રો, આની અંદર સીણા આવી ગયા છે. તમે જુઓ, આ સીણા છે. આ જો સીણા આવી ગયા છે. જો મિત્રો, અહીંથી આ બધાના ખેતર છે. જો મિત્રો, આ જાહેર કહેવાય અને જાહેર કહેવાય. આ છે મિત્રો જાહેર. આ જાહેર છે મિત્રો. જાહેર હજી નાની નાની છે. પછી આ ભાઈના ખેતરમાં સીણા છે, આમાં સીણા છે. તમે જુઓ આ બધાના ખેતરમાં કેમ બધા વાવેતર કરે છે. તમે જુઓ, આ જાહેર, આ ભાઈને જાહેર છે. વચમાં થોડીક થોડીક ડુંગળી ઉગી ગઈ છે જાહેરની વચમાં. જુઓ, આ છે ડુંગળી છે, આ બધી જાહેર છે. મિત્રો, નજારો કેમ છે? આમ જુઓ નજારો કેમ પણ.
જો જો, આ બધાની ખેતર છે. આમાં હજી ઘઉં વાવ્યા છે, ઘઉં હજી નાના નાના છે. જુઓ, આ ઘઉં છે, આ ઘઉં છે. જો મિત્રો, કેટલા બધા બોર છે, જુઓ. આ કાસા બોર છે, થોડાક ને થોડાક પાકી. મિત્રો, તો હું વાડીએ પૂગી ગયો છું. હવે હું તમને મારી વાડી બતાવું. આ વાડી અમારા બાજુવાળાની છે. એમાં એણે જાહેર ને એવું કર્યું છે. જુઓ મિત્રો, જો આ અમારી વાડી છે. આમાં આ છે રોપ, ઓલામાં છે ડુંગળી થોડીક, આ છે ભેહું હાટું ખડ, અને આ અમારો એક મહેલ. તમે જુઓ, આ અમારો મહેલ રાજાશાહી વાળો. આ મહેલમાં અને અમે બધું મેક્યું છે. આ અમારો મહેલ છે, મહેલ. જુઓ મિત્રો, અમારી વાડી છે. આ જમરૂખડી છે, જમરૂખ. આ વાઢિયું ખડ છે ભેહું માટે. આ જમરૂખડી છે, જમરૂખડી. આ આંબો છે. આ ઝાડવું હેનું છે, જો તમને બતાવું. આ ઝાડવું હેનું છે, કમેન્ટ કરજો જેને ખબર હોય એને. અને એક આ ઝાડવું કયું છે મિત્રો, કમેન્ટ કરજો જેને ખબર હોય એને. આ છે મિત્રો આંબો. આમાં હજી ધીમે ધીમે થોડા થોડા મોર આવે છે. જુઓ, આ મોર છે. આ છે મિત્ર સિકુડી. જુઓ, સિક્કો આવ્યા છે થોડા થોડા. જુઓ. આ છે મિત્રો અમારો કૂવો. તો પાણી કેટલું છે? શું કબૂતર બેઠા. જો આ અમારી વાડી છે. આ ઘઉં કરેલા છે, ઘઉં વાવ્યા, ઘઉં. જો આ છે કોથમરી, કોથમરી છે, કોથમરી. આ છે કોથમરી ને એવું. આવડા છે લસણ છે, લસણ છે. જુઓ, આવડા લસણ છે. આ અમારી વાડીએ બીજો મહેલ આવ્યો. જુઓ, આ અમારો બીજો મહેલ. બે બે મહેલ છે અમારી વાડીઓમાં. અમારો બીજો મહેલ કહેવાય, રાજાશાહી વખતનો મહેલ કહેવાય. જુઓ, આમાં અમે રહેતા હતા. જો આ અમારો મહેલ. તો આમ લગી એક ઓલે પણ એક મહેલ ઊભો અમારો. અમે 10 વીઘામાં 3 મહેલ છે, 3 મહેલ છે.
હાલો ગાઈસ, તો હવે હું જાઉં છું ઘેરે. બસ જો આ મારી વાડી હતી. હવે હું અહીંથી હવે જાઉં છું ઘેરે. હવે હું તમને બતાવી ઘેરે જઈને મારું ઘર. હાલો મિત્રો, તો હું પૂગી ગયો છું આજ મારી ઘરે અને હવે હું તમને બતાવું મારું ઘર. તમે જુઓ મારું ઘર. જો આમાં આ મારું ઘર છે. તમે જો, આ મારું ઘર છે. મારું ઘર કેવું લાગ્યું એ તમે કમેન્ટમાં કહી દેજો. આ મારું ઘર છે. હાલો ગાઈસ, તો હવે આપણો વિડીયો અહીંયા લગી. હવે મળીએ નવા વ્લોગમાં. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.